જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને એવું જ દેશી ચણાનું શાક. એકદમ નવી જ રીતે આપણે આ શાકનો મસાલો બનાવીને તૈયાર કરીશું. એકવાર આ શાક આ પ્રમાણે બનાવશો તો તમે અઠવાડિયામાં 1થી 2 વખત આ શાક આ રીતના જ બનાવીને ખાશો અને એકદમ સરળ અને ખાવાનો 100 ગણો સ્વાદ વધારતું આપણે આ દેશી ચણાનું શાક બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ તમારે કોઈપણ વાટકીનું માપ સેટ કરીને ચણાને તમારે 8થી 10 કલાક માટે પલાળી લેવાના. તો મેં અત્યારે આ ચણાને 8થી 10 કલાક માટે પલાળી લીધા છે. હવે આપણે તેનું બધું જ પાણી કાઢી લઈશું અને તેને આપણે એક કુકરમાં લઈ લઈશું. હવે આપણે મીઠું નાખીશું અને 2 ગ્લાસ આપણે પાણી નાખીશું અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 7થી 8 સીટી આપણે થવા દઈશું, એટલે આપણા ચણા એકદમ સરસ બફાઈને તૈયાર થઈ જાય. 7થી 8 સીટી પછી આપણા ચણા એકદમ સરસ આ રીતના આપણે દબાવીએ એટલે એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે ચણાને એક સાઈડમાં મૂકી દઈશું અને એક મસાલો તૈયાર કરીશું. તેની માટે આપણે એક નાની વાટકી લઈશું. તેની અંદર 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લઈશું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું લઈશું, અડધી ટેબલ સ્પૂન હળદર લઈશું, 2 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર લઈશું, 1 ટેબલ સ્પૂન આપણે લાલ મરચાંની ચટણી લઈશું. તેની અંદર મેં જીરું, લસણ અને લાલ મરચું નાખીને આપણે આ ચટણી બનાવી છે. તો 1 ટેબલ સ્પૂન આપણે આ લાલ તીખી ચટણી લઈશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી નાખીને સરસ એવો મસાલો તૈયાર કરીશું. આ મસાલો તમે જ્યારે શાકમાં નાખશો એટલે તમારું શાક એકદમ સરસ ગ્રેવીવાળું બનીને તૈયાર થશે. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમે મસાલો બનાવીને તૈયાર કરશો તો તમારું ચણાનું શાક એકદમ સરસ જે લગ્ન પ્રસંગમાં બનતું હોય એવું જ બનીને તૈયાર થશે અને સરસ એવો તેનો જાડો એવો રસો બનીને તૈયાર થશે. હજુ આપણે થોડું પાણી નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણી આ મસાલાની પેસ્ટ બનાવીને તૈયાર કરી છે. હવે તેને આપણે સાઈડમાં મૂકીશું અને તો હવે આપણે શાક વઘારી લઈશું. હવે આપણે જે કુકરની અંદર ચણા બાફ્યા હતા તે ચણાને આપણે કાઢી લેવાના છે અને તે કુકર આપણે ફરીથી ગેસ ઉપર મૂકી દીધું છે. હવે આપણે કુકર ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે તેલ નાખીશું. તમારા ઘરની અંદર કઈ રીતના તેલનો ઉપયોગ થાય છે એ રીતના તમારે તેલ નાખવાનું. પણ તમારે જો લગ્ન પ્રસંગમાં બનતું હોય એવું શાક બનાવવું હોય તો તમારે થોડું તેલ વધારે નાખવાનું, એટલે ચણાનું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે 1 ટેબલ સ્પૂન જેટલું જીરું લીધું છે, 2 સૂકા લાલ મરચાં લીધા છે, 2 તમાલપત્ર લીધું છે.
એક મોટી ઇલાયચી લીધી છે, એ નાની જે આપણી ગ્રીન ઇલાયચી આવે છે નાની તે લીધી છે. એક તજનો ટુકડો લીધો છે, 5થી 6 લવિંગ લીધા છે અને 6થી 7 આપણે કાળા મરી લીધા છે. તો આપણે સૌપ્રથમ ખડા મસાલા નાખીશું. ખડા મસાલા એકદમ સરસ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડીક હિંગ નાખીશું. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે સૌથી પહેલાં આપણે નાખીશું. બરાબર મિક્સ કરીશું. તો આપણે જે વાટકીની અંદર મસાલો બનાવીને રાખ્યો હતો તેની અંદર 2થી 3 ટેબલ સ્પૂન પાણી લઈને આપણે મસાલાની અંદર નાખીશું. એટલે આપણે ચણાનો લોટ નાખ્યો છે એટલે મસાલો નીચે ચીપકી ના જાય. બરાબર મિક્સ કરીશું. આપણે થોડીક વાર માટે મસાલાને બરાબર ચડવા દઈશું, કારણ કે ચણાનો લોટ કાચો ના લાગે એટલે તમારે સૌથી પહેલાં મસાલાને આ રીતના તેલમાં બરાબર સાતળવા દેવાનું. આપણે 1 મિનિટ માટે આ રીતના મસાલાને બરાબર સાતળશું તો એકદમ સરસ તમારો મસાલો તમે જોઈ શકો છો. ચણાનો લોટ પણ એકદમ સરસ તેલમાં શેકાઈ ગયો છે અને બધા જ મસાલાની એટલી સરસ સ્મેલ આવી રહી છે કે તમે આ રીતના મસાલાને સાતળશો એટલે સરસ તમારો મસાલો બનીને તૈયાર થશે. ઘણા લોકો શાક બની જાય પછી ચણાનો લોટ નાખે છે, પણ આ રીતના તમે મસાલો બનાવીને ચણાનો લોટ નાખશો તો તમારું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણું તેલ ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો મસાલો સરસ સંતળાઈ ગયો છે અને તેલ બધું જ ઉપર આવી ગયું છે. હવે આપણે તેની અંદર એક નાની ડુંગળી નાખીશું. થોડીક વાર માટે ડુંગળીને આપણે આ રીતના સાતળવા દઈશું. ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ડુંગળી અને ટામેટાના ભાગનું મીઠું નાખીશું. ડુંગળી અને ટામેટાં સરસ ચડી જાય. હવે આપણે ડુંગળી અને ટામેટાને આ રીતના ઢાંકણને બંધ નથી કરવાનું, ફક્ત આ રીતના ઉપર રાખીને 1થી 2 મિનિટ માટે સરસ સોફ્ટ થવા દઈશું. હવે આપણે 2 મિનિટ પછી ચેક કરીશું તો એકદમ સરસ બધું પાણી બળી ગયું છે ને સરસ આપણે ડુંગળી અને ટામેટાં આ રીતના સોફ્ટ થઈ ગયા છે. આપણે આ રીતના કરશું એટલે એકદમ સરસ ગ્રેવી થઈ જશે, એટલે તમારે ગ્રેવી બનાવવાની પણ જરૂર નહીં પડે. આ રીતના જ ગ્રેવી બનીને સરસ તૈયાર થઈ જશે. હવે આપણે જે ચણાને બાફીને રાખ્યા છે તે નાખીશું. પાણી સાથે જ આપણે આ ચણાને નાખવાના છે. બરાબર મિક્સ કરી લઈશું.
તો અત્યારે રસો હજુ જાડો છે એટલે આપણે અડધું ગ્લાસ જેટલું પાણી નાખીશું. છેલ્લે આપણે તેની અંદર લીલા ધાણા નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો બધું મિક્સ કર્યા પછી હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને ફક્ત આપણે 2 સીટી જ વગાડવાની છે અને આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે આ રીતની થોડી ગ્રેવી છે, પણ થોડીક વાર માટે આ ચણાનું શાક પડ્યું રહે એટલે તેનો રસો એકદમ સરસ જાડો થઈ જશે. તો હવે આપણે થોડા ઉપરથી લીલા ધાણા નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું લગ્ન પ્રસંગમાં બને એવું જ ચટાકેદાર દેશી ચણાનું શાક. આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે. આ શાક તમે રોટલી, પૂરી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. પહેલેથી તમે મસાલો બનાવીને શાક બનાવશો તો તમારું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તમને થોડો ગળ્યો અને ખાટું ભાવતું હોય તો તમે તેની અંદર ગોળ અને ખટાશ માટે લીંબુનો રસ નાખી શકો છો. તો તમે હવે લગ્ન પ્રસંગમાં બને એવું જ દેશી ચણાનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.